ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ધર્મરાજાની વાર્તા સાંભળીશું. સામાન્ય રીતે આ વ્રત મકર સંક્રાંતિના દિવસથી લેવાય છે અને 6 માસ સુધી ચાલે છે. વ્રત કરનારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને વાર્તા સાંભળતી વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી હતા. એમને બે છોકરા અને એક છોકરી. આખું કુટુંબ ખૂબ ગરીબ હતું, પરંતુ ખૂબ નીતિવાન હતું, નીતિવાળું હતું. તેમના આંગણે આવેલો કોઈ પણ અતિથિ ભૂખ્યો ન જાય, ભૂખ્યો પાછો જાય નહીં. હંમેશા ઓછામાં ઓછા એક અતિથિને જમાડીને જ તેઓ જમતા. આવો એમનો નિયમ હતો. અથવા તો કોઈ પક્ષીને ચણ નાખીને જમે. આવી પરિસ્થિતિ હોવાને કારણે એમના બંને દીકરાઓએ વિચાર કર્યો કે અહીં બેસીને શું કરીશું, આપણી સ્થિતિ કોઈ દિવસ સુધરશે નહીં, માટે આપણે પરદેશ કમાવા જઈએ. આમ વિચાર કરીને બંને છોકરાઓ પરદેશ કમાવા ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી અને તેની વિધવા દીકરી ઘરે રહી ગયા. એવામાં ચોમાસાનો દિવસ આવ્યા એટલે વરસાદ પડવા લાગ્યા. ધોધમાર વરસાદ પડવાના કારણે ઘણા દિવસ સુધી વરસાદ પડ્યો એટલે ઘણા દિવસો સુધી વાદળો રહ્યા, તેથી સૂર્ય ઉગ્યો જ નહીં, એટલે બ્રાહ્મણને ઘેર કોઈ અતિથિ આવ્યો જ નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અને એની દીકરીને 15 દિવસ સુધી ભૂખ્યા રહેવું પડ્યું. ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા અને ભક્તિ ઉપર પ્રસન્ન થયા. આથી ભગવાન વિષ્ણુએ હંસ અને માતા લક્ષ્મીએ હંસલીનું રૂપ લઈને ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘેર આવ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ તો ખોબો ભરી ભરીને જાર નાખી, પણ હંસ અને હંસલીએ જારનો એક પણ દાણો ખાધો નહીં. એટલે બ્રાહ્મણે પૂછ્યું કે હે હંસ, હે હંસલી, અમે એવા શું પાપ કર્યા છે કે તમે અમારો એકેય દાણો ચણતા નથી? હંસ કહે છે, અમે તો રાજહંસ છીએ, એટલે સાચા મોતી સિવાય બીજું કાંઈ ખાતા નથી. બ્રાહ્મણ તો આ વાત સાંભળીને એકદમ સ્તબ્ધ થઈ ગયો. જે ઘરમાં અનાજના જ ફાંફા હોય ત્યાં સાચા મોતી ક્યાંથી લાવવા? બ્રાહ્મણી નગર શેઠ પાસે ગઈ, 1.25 સેર મોતી ઉધાર લઈ આવી. પોતાનું મકાન વેચી પણ તેની કિંમત ચૂકવવાની કબૂલાત કરીને આવી. બ્રાહ્મણે મોતી લઈને હંસ અને હંસલી આગળ નાખ્યા અને ત્રાંબા કુંડી ભરીને પાણી મૂક્યું. હંસ અને હંસલી મોતીનો ચારો ચરી અને પાણી પીને ઉડી ગયા. 15 દિવસે આજે બ્રાહ્મણ અને બ્રાહ્મણી અને તેની વિધવા છોકરીએના ઉપવાસ છૂટ્યા. એક મોતી ચર્યા વગરનું રહી ગયું. તે છોકરીના હાથમાં આવ્યું. એ લઈને એણે તુલસીના ક્યારે મૂક્યું. બીજે દિવસ સવાર થઈ તો બ્રાહ્મણ અને બ્રાહ્મણી તુલસીના ક્યારે દીવો મૂકવા આવ્યા ત્યારે જોયું તો તુલસીની ડાળીએ તો સાચા મોતીની શેરો લટકે છે. બ્રાહ્મણી તો આ જોઈને ખુશ થઈ. બ્રાહ્મણીએ તો મોતીની શેરો ઉતારી લીધી અને નગર શેઠને આપવા ગઈ. નગર શેઠને તો વધારે કિંમતી જે એણે આપ્યા હતા મોતી એના કરતાં પણ વધારે કિંમતી મોતી પાછા મળ્યા.
એટલે આનંદ થયો. જરૂર જેટલા મોતી શેઠે રાખ્યા અને બાકીના એને પાછા આપ્યા. આ મોતીનો હાર નગર શેઠ પોતાની છોકરી માટે ઘડાવે છે. એક વખત રાજકુંવરી આ હાર નગર શેઠની છોકરીના ગળામાં જોઈ ગઈ અને હારની માંગણી કરી. નગર શેઠે આવા મોતી બ્રાહ્મણના ઘેર છે તે લઈ આવવા રાજાને કહ્યું. રાજા બ્રાહ્મણને ઘેર આવીને જોયું તો તુલસીના છોડમાં ડાળીએ ડાળીએ સાચા મોતીની શેરો લટકે છે. જુએ છે તો રાજા તુલસીને જેવા અડવા ગયા, મોતી લેવા ગયા, એવા જ રાજાના હાથ તુલસીના ક્યારે ચોંટી ગયા. રાજાની સાથે રાણી હતા, એ રાજાના હાથ છોડાવવા ગઈ તો એના પણ હાથ છૂટી ગયા. રાજા રાણી તો બૂમા બૂમ કરવા લાગ્યા અને છેલ્લે બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઘરમાંથી બહાર આવ્યા. એમણે તુલસી માતાની વિનંતી કરી રાજા રાણીના હાથ છૂટા પડાવ્યા. રાજા તો લીલે મોઢે બ્રાહ્મણના ઘરેથી પાછો ગયો. બ્રાહ્મણને ઘેર તો હવે રોજ સવા શેર સાચા મોતી ઉતરવા લાગ્યા એટલે તેઓ ધનવાન થઈ ગયા. આથી એમણે બંને દીકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને બંનેને કહ્યું કે જુઓ દીકરાઓ, હવે અમારું આયુષ્ય પૂરું થઈ ગયું છે. અમે તો આજે છીએ અને કાલે નથી, એટલે આપણા ઘરમાં જે કંઈ છે એના 3 ભાગ પાડજો. 2 ભાગ તમે બંને ભાઈઓ લેજો અને એક ભાગ બહેનને આપજો. અને થોડા દિવસમાં બ્રાહ્મણ બ્રાહ્મણીનો તો મરણ પામ્યા. રોજ સવા શેર મોતી તુલસીના ક્યારે ઉગે અને રોજ 3 ભાગ પડે. એટલે એક દિવસ મોટા દીકરાની વહુએ કહ્યું, તમારી બહેન રોજ ત્રીજો ભાગ લે છે અને એના રોટલા મારા ટીપવા પડે છે. જો ત્રીજો ભાગ એને લેવો હોય તો જુદા રહે. ભાભીના આવા શબ્દ સાંભળીને બહેનને ભારે દુઃખ થયું. આથી બહેન અલગ રહેવા લાગી. બહેન પણ મા બાપની જેમ રોજ અતિથિને જમાડીને જમતી હતી. એક દિવસ એકાએક વિધવા દીકરીને તાવ ચડ્યો અને એ તો મરણ પામી. બંને ભાઈઓએ આવીને જોયું તો બહેનનું શબ પડેલું છે. આથી બંને ભાઈઓ પોક મૂકીને રડવા લાગ્યા. બહેન તો ધાર્મિક હતી એટલે ધર્મરાજાના દૂતો બહેનનો જીવ લઈને જતા હતા. તેઓ વૈતરણી તરી ગયા. આગળ ગોખરુનું વન આવ્યું. બહેને જોડાનું દાન કર્યું હતું, એ વન પણ વટાવી ગયા. આગળ તાપના અંગારા વરસતા હતા. બહેને છત્રીનું દાન કર્યું હતું એટલે એ છત્રીની મદદથી તાપ પણ વટાવી ગયા. અને અંતે તે આવ્યા ધર્મરાજા પાસે. ધર્મરાજાએ બહેનનું ખાતું પોતાના ચોપડામાં જોવા માંડ્યા. એવામાં બધા વ્રત નીકળ્યા પણ એક ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. એટલે આ વ્રત કેવી રીતે કરવું એમ બહેને પૂછ્યું. એટલે ધર્મરાજાએ કહ્યું કે આ વ્રત 6 મહિનાનું છે. ગમે તે દિવસથી આ વ્રત કરી શકાય છે. આ વ્રતમાં ધર્મરાજાના નામનો દીવો કરવો, હાથમાં ઝારના દાણા રાખીને વાર્તા સાંભળવી, કોઈ વાર્તા સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. 6 મહિના પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસનો ટોપલો, સવાસેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાસેર સાચા મોતી, હોડી, નિસરણી, સોના અને રૂપાની બે મૂર્તિ, આ બધું સુપાત્ર વિદ્વાન જોઈને તેનું દાન કરવું. આટલું બધું આપી શકાય તેમ ન હોય તો શક્તિ પ્રમાણે બને એટલું આપવું. 1.25 સેર ઘીની સુખડી કરવી, એના 4 ભાગ પાડવા. એમાં એક ભાગ ગાયના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને, ચોથો ભાગ ઘરના માણસને આપવો. બધા મળદાને સ્મશાનમાં લઈ ગયા. બહેનના ત્યાં સ્મશાનમાં તેને અગ્નિ મૂકવા માટે જતા હતા ત્યારે લક્ષ્મીજી ડોશીનું રૂપ લઈને ત્યાં આવ્યા અને સતીનું મોં જોવાની માંગણી કરી. ડાઘુઓએ તો વિધવા છોકરીનું મોં જોવાની ના પાડી, છતાં એ ડોશીએ તો એમની પાસે ગયા અને મોં જોયું. મોં ઉપર હાથ ફેરવ્યો તો તે છોકરી જીવતી થઈ. આથી એના ભાઈઓને તો હરખનો પાર ન રહ્યો. પછી બહેને ઘેર આવીને ધર્મરાજાનું વ્રત કર્યું. 6 માસ પૂરા થયા એટલે બહેનનો જીવ લઈને ધર્મરાજાના દૂતો જવા લાગ્યા. ત્યાં ઘરમાં એકદમ રોશની થઈ અને કુમકુમ પગલાં પડવા લાગ્યા. બે ભાઈઓની બહેને ધર્મરાજાનું વ્રત જેવું ફળ્યું એવું સૌને ફળજો. જય ધર્મ.